ગતરોજ પ્રાથમિક શાળા રતનપોરમાં રતનપોર તથા ભીલવાડા શાળાનો કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ બે હજાર પચીસ યોજાયો હતો. આ વેળાએ ઝઘડિયા તાલુકા વિકાસ અધિકારી ધ્રુવ પટેલ તેમજ ઝઘડિયા તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારી જલ્પાબેન ઉપસ્થિત રહ્યા હતા. આ નિમિત્તે શાળાના બાળકોને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે પ્રવેશ આપવામાં આવ્યો હતો. શાળામાં પ્રવેશ મેળવતા જ બાળકો તેમજ ધોરણ એકથી આઠના તમામ બાળકોને બાવાગોર દાદા ટ્રસ્ટ તરફથી દરેક બાળકોને છ નોટબુક, કંપાસ, પેન્સિલ, રબર ભેટ આપવામાં આવ્યા હતા. બાવાગોર ટ્રસ્ટ દ્વારા કુલ છસો નોટબુક, સો પેન્સિલ, સો રબર અને સો કંપાસનું વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ ગામના મંસૂરી અબ્દુલભાઈ સફીકભાઈ તરફથી દરેક બાળકોને water bottle, colour box, ballpen ભેટ આપવામાં આવી હતી. ગતરોજ શાળા તેમજ ગામમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. વરસાદી વાતાવરણ હોવા છતાં ગ્રામજનો તેમજ વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. ઝઘડિયા તાલુકાના પ્રાથમિક શિક્ષણ અધિકારી જલ્પાબેન દ્વારા વાલીઓ તેમજ ગ્રામજનોએ પોતાના બાળકોને સરકારી શાળામાં ભણવાનો તેમજ સરકારી શાળાઓમાં મળતી સુવિધાઓનો લાભ લેવા આગ્રહ કર્યો હતો. અંતમાં શાળાના આચાર્યએ પધારેલ મહેમાનો તેમજ દાતાઓનો આભાર વ્યક્ત કર્યો હતો.